હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મજામાં ને મજામાં જશો? તો અમે આવી ગયા છે બગદાણા. તો બધા એને પહેલા તો રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો જો આપણે આવી ગયા છીએ બાપા સીતારામની તિથિમાં, તો તમને બતાવો, આપણે બગદાણા આવી ગયા છે. જો ટ્રાફિક એટલી બધી છે, જો એટલી પબ્લિક છે. જો ફેમિલી આવેલા છે, અમાર સંજુ ને બધાય. ચાલો દોસ્તો, એટલી પબ્લિક છે, કોણ કોણ આવવાનું બાકી છે ને કોણ કોણ આવ્યું છે. તો પછી અમે અમે આવી ગયા છીએ બજરંગદાસ બાપાની મોટર. તો હું તમને બતાવું બજરંગદાસ બાપાની મોટર કેવી છે. જો આ છે બજરંગદાસ બાપાની મોટર છે. જો દોસ્તો, તો આ બાજુ જો માણસોનું એટલું પબ્લિક પણ છે. જો દોસ્તો, ફરતી નજારો. જો અમે આવી ગયેલા છીએ, તો આ ફરતી નજારો છે ને એટલું પબ્લિક પણ છે ને અમે અહીંયા આવેલા છે તિથિમાં, બજરંગદાસ બાપાની તિથિ છે. તો તમને આગળ પણ બતાવી. તો જો આપણે આવી ગયા છીએ બાપા સીતારામના વડલે. અહીંયા એનો વડલો છે, તો તમને બતાવી દઉં છું. જ્યાં બાપા સીતારામના વડલો છે ને અહીંયા તમને દર્શન થાય તો કોમેન્ટ કરજો. જો બાપા સીતારામ વડલામાં કોને કોને દેખાય છે. જો દોસ્તો, ઝૂમ કરીને બતાવું. તો જો અહીંયા આપણે બાપા સીતારામના દર્શન કર્યા છે ને એમાં બાપા સીતારામ પણ દેખાય છે ને જેને દેખાતા હોય ને કોમેન્ટ કરજો. જો દોસ્તો, આપણે દર્શન કરવા આવ્યા છે અહીંયા વડલા નીચે બાપા સીતારામનો ઊભી છે ને ત્યાં દર્શન પણ કરવા આવ્યા છે અમે ફેમિલી સાથે. જો આપણે જો અહીંયા દર્શન કરવા જવાના છે, આ વડલા નીચે છે મૂર્તિ. તો ધ્યાન મંદિર, બાપા સીતારામ મંદિર. હાલો તમને પણ દર્શન કરાવી દઉં, હું પણ દર્શન કરી લઉં. તો જો દોસ્તો, આપણે અહીં દર્શન કરવા આવ્યા છીએ, તમે પણ દર્શન કરી લો. તો તમને જો મૂર્તિ પણ બતાવી દઉં છું. હું પણ દર્શન કરી લઉં. તો જો મિત્રો, આપણે તમને આખું મંદિર બતાવીએ તો અહીંયા છે કાળ ભૈરવ દાદાનું મંદિર. તો જો આ બાજુ છે કાળ ભૈરવ દાદાનું મંદિર છે. તમને આખું મંદિર બતાવી દઉં. અહીંયા બગદાણા બાપાનું ધામ છે. જો પબ્લિક પણ એટલી બધી આવેલી છે આ બાજુ. તમને પછી આ બાજુ સેમ જો.
તો એટલી પબ્લિક પણ આવી ગયેલી છે. જો તિથિ પણ બાપા સીતારામની તિથિ છે ને આ બાજુ એટલી પબ્લિક પણ છે. ને અહીંયા પણ મંદિર છે, જો તમને બતાવી દઉં ઝૂમ કરીને છે. હવે તમને મેન મંદિર બતાવો બાપા સીતારામનું. તો જો આ મેન મંદિર છે. હાલો તમને અંદર જઈને બતાવો. જો તે બાપા સીતારામનું મંદિર, આપણે અંદર જવાનું બાકી છે. તો એટલી પબ્લિક પણ આવેલી છે. હાલો તમને અંદર જઈને બતાવીએ. મિત્રો, જો આપણે અહીંયા ધ્યાન મંદિર છે ત્યાં પણ આવી ગયા છે, તો તમને બતાવીએ અહીંયા છે. જો આ એક બાપા સીતારામનું ધ્યાન મંદિર છે. જો તમને દર્શન પણ કરી લેજો, તમને બતાવી દઉં. તમને આગળ પણ બતાવશું નત નવું. આપણે જવાનું છે અંદર બાપા સીતારામના મંદિરમાં. તો આપણે અહીંયા પણ દર્શન કરવા આવ્યા છીએ. આ છે ગાદી મંદિર. જોવા ગાદી મંદિર છે. જો દોસ્ત, પબ્લિક પણ એટલું છે. જો આ બાજુ તમે દર્શન પણ કરી શકો છો. હાલો હવે આપણે માથે જવાનું. જો આપણે મેન મંદિરમાં આવી ગયા છીએ બાપા સીતારામના. આપણે તમને બતાવીએ. જો જો ફરતી નજારો છે હો. તો આપણે અહીંયા મેન મંદિરે દર્શન કરવા જવાના છે. જો તો ફરતી નજારો છે દોસ્તો. જો અમે અમે બધા આવેલા છે. હા, એટલો મસ્ત મંદિર છે ને આમ શાંત વાતાવરણ હોય એવું માથે છે. જો દોસ્તો, અહીંયા કોણ કોણ આવ્યું છે જરા કોમેન્ટ કરજો. આપણે જો દર્શન કરવા જવાના છે, તમને દર્શન કરી અંદર બતાવશું કેટલી ગર્દી છે એમ. આપણે મેન મંદિર હવે અંદર જવાનું છે બાપા સીતારામના દર્શન કરવા. તમને અંદર જઈને બતાવી આપણે દર્શન કે કરવા જવાનું છે. તમે પણ દર્શન કરી લેજો. જો ફરતી જો તમને પહેલા બતાવી દો બહારલું. તો આ છે બહારનો નજારો છે દોસ્તો. આપણે હવે અંદર જવાનું છે. તો જો અંદરનું આવું મંદિર છે ફરતી. તો જો અહીંયા દર્શન કરી લીધા, આપણે માથે જવાનું છે. અહીંયા આ બાજુ દર્શન કરી લીધા, અહીંથી જવાનું છે માથે. તો આપણે અહીં માથે ચડી જઈએ. જો સંજુ બેન તો જાય જ છે માથે. કા સંજુ? સંજુ મજા આવી ગઈ ને અહીંયા ચડવામાં? હાલો ફટાફટ હાલો. તો આપણે માથે દાદરેથી ચડતું ચડતું જવાનું છે. આ બાજુ જાય છે બધા પબ્લિક જરૂર છે. આપણે માથે જઈને બતાવે. આપણે માથે અહીંયા દર્શન કરવા આવી ગયા છે. તમને બતાવે, અહીં રામચંદ્ર ભગવાનની મૂર્તિ પણ છે. જો રામ રામચંદ્ર ભગવાન ને લક્ષ્મણજી સીતાજી સાથે છે ત્રણ. જો દોસ્તો, મસ્ત છે. જો દર્શન તમે પણ કરી લો. તો આ છે રામચંદ્ર ભગવાનની મૂર્તિ છે, હું પણ દર્શન કરી લઉં. તમને પણ અહીંયા જો ગણપતિ દાદાની મૂર્તિ પણ છે. જો સંજુબેન જો દર્શન કરવા ગયા છે, તમે પણ દર્શન કરી લેજો. જો તમને ફરતી નજારો પણ બતાવી દઉં. તો ઓલી બાજુ છે હનુમાન દાદાની મૂર્તિ છે. જો એ બાજુ હનુમાન દાદાની મૂર્તિ છે. તો આપણે અહીંયા આવેલા છે દર્શન કરવા, તમને ફરતીનું માથેનું મંદિર પણ બતાવી દઉં. ચાલો આપણે પણ દર્શન કરી લઈએ. તમે કરી લીધા તો તમે અહીંયા આવ્યા છો કે નહીં જરા કોમેન્ટ કરજો. બગદાણા ધામ છે. જો આપણે દર્શન કરીને બહાર વહી આવ્યા છે, જો તમને માથેલો નજારો પણ બતાવી દઉં. તો જો દોસ્તો, સંજુ મજા આવી ગઈ ને જો? હે તો માથેલો નજારો છે આવો છે કંઈક. ને આપણે દર્શન કરીને વહી આવ્યા છે. હવે નીચે જવાનું છે. ને ફાઇનલી બધું બગદાણા બતાવ્યું, પણ આમ પૂરું નથી બતાવ્યું, એટલું તો બતાવ્યું ને. તમે જે કોઈ આવ્યા હોય કોમેન્ટ કરજો.
હાલો, આપણે નેક્સ્ટ ટાઈમ હવે નીચે જવાનું. આપણે બહાર વહી છીએ, હાવ બહાર બહારનું મંદિર પણ. તો આવો કાંક નજારો છે. અમે આવેલા છીએ તિથિમાં, તમે પણ ન આવ્યો હોય તો આવજો. આ બીજી ફેરી બાકી હોય એ. તો તમને જો નીચેનો નજારો પણ બતાવી દઈએ. હાલો, તો હવે અમે નીચે જઈએ, કાંક ખરીદી કરીએ. અમે આવી ગયા અન્નપૂર્ણા અન્નપૂર્ણા માના દર્શન કરવા, તમને પણ બતાવી દઉં. તો જો દોસ્તો, છે ને અન્નપૂર્ણામાં આનો ભંડાર ખૂટે જ નહીં ક્યારે, અન્નપૂર્ણા માની મૂર્તિ હોય ને તો. તો જો આપણે ઘરે પહોંચી ગયા છીએ. આમ તો સાંજ પડી ગઈ છે ને લોંગ રસ્તો હતો એટલે અમે રસ્તામાં આપણે બતાવ્યું નહોતું. આપણે ઘરે આવીને વીડિયો બનાવ્યો છે ને અમે ઘરે પહોંચી ગયા છીએ ને અમે આવીને હજી બેઠા છીએ ને અમારે જો સંજુબેન ને કિકારા કરે છે ને દડે આમ મને ફુગે રમે છે. જો આમાં નેન્સીબેન આ બગદાણાથી ફુગો લાવેલા છે, જો એ રમે છે. પછી આપણે આ શિવમભાઈ ને બે નાના છે એટલે એની હાટું મોટર લીધી છે,
ટ્રેક્ટર છે આ.
ટ્રેક્ટર છે. તો આ રમકડું લાવ્યા છે ને પછી અમારા નેન્સી પપ્પા હાટું કોટ નહોતો તો કોટ લીધો જર્સી કાં તો ખવાઈ ગયો હતો ને.
કોટ ખોવાઈ ગયો તા.
તમારા સંજુબેન જો થાકી ગયા છે કા બેન? કેવી મજા આવી ગઈ કે તને બગદાણા? હે, મજા આવી ગઈ ને? તો દોસ્તો, અમારો વીડિયો તમને ગમતો હોય ને તો લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં જય બાપા સીતારામ જરૂર લખજો.
તને રેન્જી મજા આવજી? પછી
તો બધાયને જય બાપા સીતારામ ને નવા નવા વ્લોગ સાથે કાલે ફરી મળીશું નવું કાંક અંદાજમાં લઈને.
રામ રામ ને સીતારામ.
તો અત્યારે બાય.
બાય.